સીતારામ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? જવાડી આવી ગયા અને આજે જવાનું જ કામ કરવાનું છે. જવાઈનું કામ ચાલુ છે આપણે, વાઢવાનું ને લણવાનું ને. અને આજ તો ઝાઝા બધા માણસો આવી ગયા છે જવાર વાઢવા, તો એ કામે ચાલુ છે ને હું અહીંયા મારું થોડું ઘણું કામ હતું એ કરતી હતી. પછી આપણે જવાનું છે હવે જવાર વાઢે ને, તો આગળ આપણે જાવું અહીંયા થોડુંક કામ પતાવીને પછી. અને ઘણા માણસો આજ આવી ગયા છે, દસ જણા હે, તો એ લોકો કામ કરે છે અને મારે અહીં થોડું કામ હતું એ હું પતાવી દઉં અને પછી હું એમણે જાઉં. માણસોને ચા પાણી પીવડાવીએ આપણે, ટાઈમથી જાય એટલે આપણે એવું કામ કરવાનું છે. જુવાર વાઢવાનું વાઢવા આવવા લાગીએ આપણે, એવું નથી કે નથી વાઢતા, આપણે કાપો વારીને વાઢીએ જ છે જુવાર. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આજ બહુ મજા આવે વિડીયો બનાવવાનો છે આપણે. તો દસ વાગ્યાના ચા પાણી પીવાય, જાજા માણસો કામ કરવા આવ્યા.
એ નથી પીતા નહીં, એ નથી.
એ ભાઈ ચા પીતા.
આમાં તો ઘણો ચા છે, તો થોડો થોડો નાખાય.
બસ બસ.
કાંટો આવી જાય. અહીં રાજ પીવા.
એ કાંટો આવી જાય મારે.
હવે કહું
આમ પછી તમે લઈ લો. એ પમી કોઈ તમે લઈ લે, પછી લઈ લે ભાઈ.
હા, ઠરેલો પી.
હા, તે રકાબી નાખ દે ને ઠરી જાય.
આમાં નાખ.
સાડા બાર વાગ્યા, પોણો થવા આવ્યો, આમ તો પોણો થઈ ગયો. બધા ભાગ્યા હે બપોરા કરવા. ચાલો હવે બપોરા પાણી કરી લઈએ. જો આ જુવાર એટલી વરામણ સુધીની લણાઈ ગઈ અને આગળ વરામણ છે થોડુંક લીધું હે, બપોર પછી ત્યાંથી પાછું વરગવાનું હે. આ સાઈડનું બધું લણી નાખ્યું. આજે તો પૂનમ છે એટલે આપણે તો પૂનમ રહ્યા, એટલે આપણે કરવાનું છે ફરાળ. ચાલો હવે આપણે ફરાળ કરી લઈએ. ઓછી પૂનમ છે આજે. મારા રોહિતભાઈ જીરામાં દવા છાંટવા આવ્યા હતા, તે છાંટીને હવે વયા જાય. બધું મૈડા હકેલવા. દવા છટાઈ ગઈ. ચા હે જીરું છટાઈ ગઈ દવા, એટલે હવે ભાઈ નીકળી જાય બધું હકેલા કરીને.
આપણે જવાર લણવાનું કામકાજ અડધે પૂગી ગયું હે. આ નીકમાંય આ વરામણ કેરીમાં અડધે સુધી પૂગી ગયું, લણાઈ ગયું. અને આપણે ત્રીજું ત્રીજું ખરું અહીંયા કર્યું. લાંબી પટ્ટી છે એટલે ત્રણ ખરા કર્યા. એક અહીંયા છે, એક વચ્ચે છે અને એક સામે હેઠે છે. તો જો આમ માણસો લણતા લણતા જાય છે. થોડીક છે હવે લણવાની, બાકી તો પછી પાડવાની રહે. અને અમારા રોહિતભાઈ તો મને એમ કે છાટીને વયા જાય તો ભાઈ પાછો પપ ચડાવ્યો. મને તેમ કે ભાઈ હકેલા કરીને જવાની તૈયારી કરે તો હજી એક પપ છાંટવાનો બાકી હતો. તો છેલ્લો પપ છાંટે. અને અમારે હેમાંગી બેન આવ્યા વાડીએ આટો મારવા. કાંઈ હેમાંગી ચણા ખાવા આવી કે ચણા ખાવા આવી? સારું લે, ચણા ખાવ તો. ઘડિયાળમાં હવા પાંચ થઈ ગયા ને માણસો છૂટી ગયા. જાય હવે એકાબીજાને મોર. હવા પાંચ વાગ્યાનો ટાઈમ છે, આ લોકોને હવા પાંચ વાગે એટલે છૂટી જાય. થોડુંક છે હવે લણવાનું બાકી, બાકી તો લણાઈ ગયું, પછી હવે ઉપાડવાનું રહે. મોટું ભાઈ અહીંયા આમાં શું હોય? આ ન ખવાય, આ દાંડો થોડી હોય ને,
એનો કોઈ હેડી ખવાય લો હેડી કાંઈ.
શેરડી ખવાય, શેરડી ખાવાની હોય. આમાં સોય ગરી જાય ને હાથમાં. તો હવે લણવાનું કામકાજ તો થોડુંક છે. ચાલો જવાર પાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું હે. મારા કુંજાલભાઈ બેઠા છે પાછળ.
ચાલો મિત્રો, બોર ખાવા.
અને ટ્રેક્ટરેથી અમે રાખેલી હે જુવાર.
પટ્ટી થતી આવે આમ ધુહેડા થાય ને પછી પાછું લેવું પડે. તો જો આ રીતના જુવાર પાડે છે. ટાયર બહુ લાંબી છે, ટ્રેક્ટર આપવામાં કાંઈ થાય. આ કંપની પાડી નાખી, આ છે થોડીક પાડવાની, આની આ કંપની આ બધી પાડી નાખ્યું. અને રાપલવાનું કામ ચાલુ છે. હલવાય જાય મોટા મોટા, એટલે ધ્યાન રાખવું પડે. હરખો બેસે છે, પડી નહીં ક્યાંક. એ લોકો જવાર ભેગી કરે છે અને અહીં માણસો જુવાર ભેગી કરે છે. અને બગલા આવી ગયા છે અહીંયા જો ચીવડા ખાવા. હવે ત્રણ ખરા કર્યા, ત્રણ ઠેકાણે ડુંડા નાખ્યા છે. અને અમારે જો જઈ લે જઈ લે જઈ લે, કેમ બાકી કેવું પાડા થાય. જો મિત્રો જવારની પાડીને પથારી કરી નાખી, પાટ કરી નાખો ટ્રેક્ટર રાખીને. અને આપણે આવી ગયા આ હેઠે સામેની સાઈડ, એક અહીંયા ડુંડા નાખ્યા. હજી એટલી જુવાર પાડવાની છે. અને કમ કરી નાખી પથારી.
આજે પાછળ મારે કુંજલભાઈને જ બેસવાનું હે, કેમ કે થોડોક વજન ઘટે. બે પાણા મૂક્યા તો અહીં બે પાણા મૂક્યા.
ચલો મિત્રો, ઝાડ ઉપાડવા.
ચાલો મિત્રો, આવી જાવ જવાર ઉપાડવા. આ રીતના અમે જવાર પાડીએ. મિત્રો, ઈચ્છા હોય તો આવી જાવ, તો આપણે થઈ જાય ભેગી જુવાર. તો આ રીતના બે એરું પડતી જાય. કુંજીભાઈને આજ મજા આવી ગઈ બેસવાની, લટકા પટકા કરતા બે પકડી જાય, પડી જાય નહીં ભાઈ.
નવું કામ.
નવું કામ, જુવારનું નવું કામ. ભાઈ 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 આમાં પડી ગયા હશે કુંજલભાઈને કા?
હે?
આજે છવ્વીસમી જાન્યુઆરી હતી ને,
હા.
આજે છવ્વીસમી જાન્યુઆરી હતી, આપણા ભાઈને પછી ઝંડા ઉષા કરીને આવતા રહ્યા, બેસી ગયા ટ્રેક્ટરની વાહે. અહીંયા બધા જવાર ભેગી કરવા માંડ્યા. તો ચાલુ છે ઢાપલવાનું કામ. મારે ઉપાડો ભરાઈ ગયો છે.
બધા આગળ પાછળ થઈ ગયા. સંજયભાઈ હાય કે હે.